અમદાવાદ બની રહ્યું છે નવીનતાના મંચનું કેન્દ્ર. અગિયાર અને બાર ઓક્ટોબરે સાત સંગાત the venue of occasion ખાતે યોજાયો હતો વિશ્વનો સૌપ્રથમ હેક્ઝા ઇમર્સિવ ઓડિયો વિઝ્યુઅલ કોન્સર્ટ યુફોરિયા ચેપ્ટર પાર્થ. યુવાન ફિલ્મમેકર અને કમ્પોઝર ઋતુલના અનોખા કોન્સેપ્ટ અમદાવાદના દર્શકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. બે દિવસની સોલ્ડ આઉટ નાઇટ્સમાં સ્ટોરી ટેલિંગ, મ્યુઝિક, ફિલોસોફી અને ટેકનોલોજીનો સંગમ સર્જાયો. દર્શકોએ અનુભવ્યું કે આર્ટ ફક્ત જોવા કે સાંભળવા માટે નથી, પરંતુ તે જીવંત રીતે મહેસૂસ કરવાની શક્તિ ધરાવે છે. સ્ટેન્ડિંગ ઓવેશન સાથે પૂર્ણ થયેલી આ પ્રસ્તુતિએ અમદાવાદના પરફોર્મન્સ આર્ટ જગત માટે નવા અધ્યાયનો આરંભ કર્યો છે.
આ પ્રકારનો કાર્યક્રમ, આ કાર્યક્રમ મારા માટે કાર્યક્રમ નથી. આ કાર્યક્રમ મારા માટે કાર્ય છે જ નહીં કે કર્મ છે જ નહીં કે જે મેં પોતે અવધાર્યું હોય. આ મારા દ્વારા થઈ રહ્યું છે. એટલે એવું તો હું ના કહી શકું કે કોઈ એક ક્ષણમાં કોઈ એક આઈડિયા આવ્યો હોય અને એ આઈડિયાને લઈને અમે એક્ઝિક્યુટ કર્યો છે. Over last two three years બહુ જ બધા આઈડિયાઝ, જ્યારે અમે હંડ્રેડ વીક્સ હંડ્રેડ સોંગ્સ ચેલેન્જના સોંગ્સ બનાવી રહ્યા હતા, જ્યારે કોન્સર્ટ કરવાની ઈચ્છા હતી, જ્યારે મારે એક ફિલ્મ ડિરેક્ટરથી આગળ વધીને એક એવું ફોર્મેટ ઇન્વેન્ટ કરવાની ઈચ્છા હતી કે જે ફિલ્મોથી પણ વધારે ઇમર્સિવ હોય, આ બધા ઇન્ટેન્શન્સ અને આઈડિયાઝ ભેગા થઈને આવી રીતના એને સ્વરૂપ લીધું છે.